વાવ તાલુકાના ઉચપા ગામે થયો શિક્ષકનો પર્દાફાશ. કઈ રીતે ભણશે ગુજરાતના બાળકો? થોડા દિવસો પહેલા દાંતા તાલુકામાં એક શિક્ષિકાનો મોટો પર્દાફાશ થયો, જે પોતે વિદેશમાં છે અને નોકરી શાળાની અંદર બોલે. એવો જ બનાવ વાવ તાલુકાના ઉચપા ગામે એક શિક્ષક દર્શનભાઈ ચૌધરી, જે પોતે ઉચપા પ્રાથમિક શાળામાં ફરજ બજાવી રહ્યા હતા, ત્યારે હમણાં ત્રણેક વર્ષથી ગેરહાજર છે, જે પોતે વિદેશ જતા રહ્યા હોવાની ગ્રામ લોકોનો આક્ષેપ છે કે શાળાની અંદર શિક્ષકોની ઘટ છે, છતાં શિક્ષક હાજર રહેતા નથી અને નામ ચાલુ હોવાથી બીજા શિક્ષક આવી શકતા નથી. એટલે આ દર્શનભાઈ ચૌધરી વિરોધમાં સરકાર કડક કાર્યવાહી કરે તેવી લોકોમાં ચર્ચા છે. જ્યારે મીડિયાએ મુલાકાત લેતા શાળાના પ્રિન્સિપાલ બારોટે જણાવ્યું હતું કે અમે સરકારમાં લેખિત રજૂઆતો કરી છે, છતાં સરકાર કોઈ પગલાં લેતું નથી.
અમારા ગામમાં દર્શન કરીને સાહેબ છે, ત્રણ વર્ષથી હાજર રહેતા નથી. બાળકોને ભણવામાં ખૂબ તકલીફ પડે છે અને એમની નોકરી ચાલુ બોલે છે, પગાર એમનો ચાલુ છે અને કોઈ તંત્ર ઉપરથી પણ કાર્યવાહી કરતું નથી. આવી રજૂઆતો પણ કરી કરીને થાક્યા અને ગામના સરપંચને પણ કહીને થાક્યા, તો સરપંચ પણ આ વિશે કોઈ કહેતા નથી. એટલે આમાં સરકારને આ માટે પગલાં લેવા નર્મ વિનંતી.
એ સાહેબ અહીં નોકરી બોલે છે, વહેલના અહીં હાજર હોતા જ નથી, બહાર એમની જાતે રહ્યા છે. એટલે એક શિક્ષકની પણ જરૂર છે. સાહેબને અમે ઘણી વખત રજૂઆતે કરો છો, અરજીઓ કરી, પણ હજી કોઈ એનું સેટિંગ જ નથી થયું.
કોને કોને રજૂઆત કરી?
અમે ગામવાસી ઘણા છો, દસથી પંદર જણા માણસો અને સભ્ય છો.
રજૂઆત કોને કોને કરી હતી?
ખોડાભાઈ દેસાઈ નાગજી અને વરદાભાઈ વેરસી ઠાકોર ને રાજપૂત ધેગાભાઈ ગોંગાજી.
પેલા જે શિક્ષક હાજર નથી એમનો પગાર હજી ચાલુ છે ને?
ચાલુ છે, એમનો પગાર ચાલુ જ છે ને. હમ હા, નામ નથી નીકળ્યું એના માટે હજી.
હા, નોમ હજી નીકળ્યું નથી. આગળ રજૂઆતો કરી આગળ?
હા, ઘણી કરીશ, કોઈ હજી ફાઇલ જ નથી આવી.
એવું?
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.